રાજકોટમાં તત્વ નેચરોપેથી ફાઉન્ડેશન નવા સોપાનનો શુભારંભ થવા જઈ રહ્યો છે. તત્વ નેચરોપેથી ફાઉન્ડેશન એક રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, જેમના દ્વારા આરોગ્ય એવં સુખાકારી અંતર્ગત જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. તત્વ નેચરોપેથી દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફ્રી આયુર્વેદા એન્ડ નેચરોપેથી કેમ્પમાં વધુમાં વધુ લોકોને લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. અબતક સાથેની શુભેચ્છા મુલાકાતમાં તત્વ નેચરોપેથી ફાઉન્ડેશનના સભ્યોએ સમગ્ર માહિતી આપી હતી.
હું ડૉક્ટર રસીલા પટેલ. આપણું નવું તત્વ નેચરોપેથી ફાઉન્ડેશન એક શરૂઆત કરવા જઈ રહ્યા છીએ 27 જૂન, શુક્રવાર, અષાઢી બીજના દિવસે. લોકોના સુખાકારી માટે એક નવું સાહસ જે કહી શકાય કે આજકાલ જે દોડધામભરી લાઈફમાં લોકો સ્ટ્રેસથી જીવે છે, સ્ટ્રેસલેસ કેવી રીતે થઈ શકીએ, કેવી રીતે રોગમુક્ત રહી શકીએ અને કેવી રીતે લાઈફસ્ટાઈલને હેલ્ધી બનાવી શકીએ, એની માટે ખાસ તત્વ અવારનવાર પ્રયત્ન કરતું હોય છે. લોકોની સુખાકારી માટે ખાસ કરીને ઓપનિંગ નિમિત્તે આપણે એક ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે કે દરેક લોકોને લાભ મળે. તેમાં ફ્રી ટેસ્ટ પણ હશે, જે આયર્ન ટેસ્ટ લેડીઝ માટે, અને ખાસ કરીને બાળકો છે જે સ્કૂલોની અંદર જે કુપોષણથી પીડાતા હોય એ લોકો માટે પણ આયર્ન ટેસ્ટ શક્ય છે, જે ફ્રીમાં આપવામાં આવશે. અને ખાસ કરીને ત્યાં અલગ અલગ વેલનેસ માટેની ટ્રીટમેન્ટો છે. તેમાં અલગ અલગ ડૉક્ટરો, પંચકર્માના ફિઝિશિયન એવં નેચરોપેથી ફિઝિશિયન, અલગ અલગ ડૉક્ટરો ટીમ સાથે કામ કરવામાં આવશે. તેમાં જ રિલેક્સેશન માટે નેચરોપેથી લાઇફસ્ટાઈલ છે, કોઈ મેડિસિન નથી. વિધાઉટ મેડિસિન જો આપણે સાજા રહેવું હોય તો ખાસ કરીને શિરોધારા છે, પંચકર્મના ડિટોક્સિફિકેશન છે, નેચરોપેથીના અલગ અલગ પેન મેનેજમેન્ટના કોર્સ છે, જે કે પેન મેનેજમેન્ટ, પોટલી, પત્રપિંડ, આવી રીતે અલગ અલગ થેરાપી આપવામાં આવે છે. નસ્ય છે, કર્ણપુરમ છે અને ઓબેસિટી માટે ખાસ યોગા, મેડિટેશન એન્ડ ફિઝિયોથેરાપી, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે વર્ક કરવામાં આવશે. ખાસ લોકોના સુખાકારી માટે એક રતનપર ગામની અંદર, રતનપર પાટિયા પાસે, મોરબી રોડ, રાજકોટની અંદર. અને જે ફાઉન્ડેશન છે એ ફર્સ્ટ ટાઈમ અમે શરૂ કરી રહ્યા છીએ. બાકી તત્વ છે એ 25 વર્ષથી કાર્યરત હતું. Rajkot છે, અમદાવાદ છે અને ભાવનગર છે અમારી શાખાઓ. ઓપનિંગ સાથે મેડિકલ કેમ્પ 11થી 5 મેડિકલ કેમ્પ છે અને 9થી 11 આપણે ઓપનિંગ છે. વધુમાં વધુ લોકો જોડાય તેવી અપેક્ષા સાથે આપને નમ્ર અપીલ કરું છું કે દરેક લોકો વધુમાં વધુ કેમ્પનો લાભ લે અને લોકો રોગમુક્ત રહી શકે એ અભિયાન સાથે. Thank you.